નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. હારીજ ચાણસ્મા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બનવા પામી છે. બહુચરાજીના અંબાલા ગામથી વરાણા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે પગપાળા જતા પરિવારને અકસ્માત નડ્યો છે. અજાણ્યા વાહન ચાલકે દર્શન દર્શનાર્થીઓને અડફેટે લેતા ત્રણ લોકોના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા છે, તો પાંચ જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાને લઈને પોલીસ સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. બહુચરાજીના અંબાડા ગામથી ઠાકોર પરિવારનો સંઘ વરાણા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યો હતો, ત્યારે મોડી રાત્રે દાતરવાડા ગામ પાસે હારીજ ચાણસ્મા હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે સંઘને ટક્કર મારી હતી. અકસ્માત બાદ ચાલક પણ ફરાર થઈ ગયો છે. અકસ્માતમાં ટક્કર એટલી ભયાનક હતી કે બે મહિલા અને એક કિશોરીનું તો ઘટના પર જ મોત થઈ ગયું છે અને પાંચ જેટલા લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં ચાર લોકોની હાલત હજુ પણ ગંભીર છે. વાહનની ટક્કરથી માતાજીનો રથ પણ ઉછળીને રોડની સાઈડ પર ઝાડીમાં ફંગોળાઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને મૃતકોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ પણ હાથ ધરી છે.